જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એટલે કે શ્રાવણ કૃષ્ણ સપ્તમી, જે શીતળા સાતમ તરીકે વિખ્યાત છે, એ વ્રતની કથા, એમનો વિધિ આપણે સાથે મળી અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરશો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ કહેશો. આત્મીય સત્સંગ રસિકો, શ્રાવણ કૃષ્ણ સપ્તમીએ શીતળા માતાજીનું વ્રત કરવાનું વિધાન છે. એ વ્રતમાં મધ્યાહન વ્યાપીની સપ્તમી લેવી. માધવીમાં તથા હારિત ઋષિના કહ્યા પ્રમાણે સર્વે પૂજાવ્રતોમાં મધ્યાહન વ્યાપીની તિથિ લેવી. સ્કંદપુરાણમાં શીતળા સપ્તમીના વ્રતનો વિધિ આ પ્રમાણે કહ્યો છે કે સર્વપ્રથમ શીતળા માતાજીને પ્રાર્થના કરવી કે શીતળા દેવી જેઓ દિગંબર છે અને ગદર્ભ પર વિરાજિત છે, જેઓ સમાર્જનીની અને કલશ ધારણ કરે છે અને જેમનું મસ્તક શૂર્પથી અલંકૃત છે, એમને હું વંદન કરું છું. એમ શીતળા દેવીને વંદના કરી શીતલાય નમઃ એ નામ મંત્ર ભણી કલશમાં શીતળા દેવીની સ્થાપના કરવી. પછી હે દેવી, હે શીતલે, હે સુંદરી, રાંધેલા અન્ન, ભાત અને દહીં જેમાં ઘી મેળવેલું છે તે નૈવેદ્ય રૂપે ગ્રહણ કરો. હે મા શીતલે, આપ પુત્ર પૌત્રનું સુખ આપનાર છો, ધન ધાન્ય આપનાર છો. હે દેવી, મારી પૂજા ગ્રહણ કરો અને મારા પાપ બાળી નાખો. હે મા શીતલે, આપ શાંત આકારવાળા છો, આપ અખંડ સૌભાગ્ય અને સુખ આપનારા છો. શ્રાવણ વદી સપ્તમીએ હું આપને અર્ઘ્ય આપું છું, આપને હું નમસ્કાર કરું છું, આપ એનો સ્વીકાર કરો. આમ પૂજા કર્યા પછી સાત ગૌરીની પૂજા કરી એમને પ્રયત્નપૂર્વક જમાડવા. પછી માસ પક્ષનું ઉચ્ચારણ કરી વિધિપૂર્વક સંકલ્પ કરતા કહેવું. આ સંકલ્પ શક્ય હોય ત્યાં સુધી બ્રાહ્મણ પાસે કરાવવો અને સંકલ્પમાં કહેવું કે મારા આ જન્મમાં અને અન્ય જન્મોમાં અખંડ સૌભાગ્ય અર્થે તથા સદૈવ પતિના સહવાસ અર્થે, પુત્ર પૌત્ર ધન ધાન્યની પ્રાપ્તિ અર્થે હું શીતળા માતાજીનું વ્રત કરીશ અને યથાશક્તિ પ્રાપ્ત ઉપચારોથી શીતળા દેવીની પૂજા કરીશ. એ પછી અષ્ટદલવાળી પીઠ પર છિદ્રરહિત કલશની સ્થાપના કરવી અને એના પર સુવર્ણની શીતળા દેવીની મૂર્તિની સ્થાપના કરવી. પછી ઉપર કહેલી વંદોહમ શીતળા દેવીની પ્રાર્થના કરવી અને ઓમ શીતલાય નમઃ એ નામ મંત્ર ભણી શીતળા દેવીનું આવાહન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન્ય, સ્નાન, વસ્ત્ર, ઉપવસ્ત્ર, ચંદન, અલંકાર, પુષ્પ, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે અર્પણ કરવા. પછી મંત્ર સહિત નૈવેદ્ય ધરવું અને નામ મંત્રોથી કરોડધર્તન, ફલ, તાંબુલ, દક્ષિણા, આરતી, પુષ્પાંજલિ, પ્રદક્ષિણા અને નમસ્કાર કરવા. પછી મંત્રો સહિત એક અધિક અર્ઘ્ય આપવો અને વ્રતના ફળની પ્રાપ્તિ માટે હે મહારાજ, હું શીતળા દેવીની પ્રીતિ માટે દહીં, અન્ન, દક્ષિણા અને ફળ સહિત વાયન આપું છું એમ કહી બ્રાહ્મણને વાયન આપવું. વાયન અર્થાત દાન આપવું. હવે આપણે શીતળા માતાજીના વ્રતની કથા સાંભળીએ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, પૂર્વે સુપ્રસિદ્ધ રમ્ય હસ્તિનાપુર નગરમાં ઇન્દ્રદ્યુમ્ન નામનો પ્રજાપાલક રાજા હતો. એને ધર્મશીલા નામે ક્રિયાકાંડમાં રત એવી યશસ્વીની, દાનશીલા, પ્રિયવંદા સાધ્વી પત્ની હતી. એને મહાધર્મ નામનો પિતૃવાત્સલ્યથી આનંદ વિભોર કરતો પુત્ર હતો. એ રાજાને સર્વગુણ સંપન્ન અને શુભ લક્ષણોવાળી શુભકારી નામની પુત્રી થઈ. એ પુત્રી સર્વાંગ સુંદરી અને નામ અને ગુણોથી સર્વને પ્રિય હતી અને પિતાની છાયામાં ઉછરતી હતી. એ પુત્રી સર્વે શુભ સામુદ્રિક લક્ષણો ધરાવતી પદ્મહસ્તા અને પ્રિયવંદા હતી. એ શુભકારીનો વિવાહ કૌંડિન્ય નગરના રાજા સુમિત્રના કુમાર ગુણવાનની સાથે કર્યો હતો. એ રૂપવાન, ગુણવાન અને સદાચારી હતો. શુભકારી સાથે વિવાહ કરીને પહેરામણીને ગ્રહણ કરીને એ પોતાના નગરમાં ગયો. પછી સમય થયો ત્યારે પરિજનો સહિત શુભકારીને તેડવા પુનઃ હસ્તિનાપુરમાં આવ્યો અને જોઈ હર્ષ પામી શુભકારી પિતા પાસે દોડતી ગઈ અને કહેવા લાગી કે હે તાત, પતિવ્રતા જેવો અન્ય ધર્મ ત્રિભુવનમાં પણ નથી એમ બ્રહ્માજીએ કહ્યું છે, એટલે આપ આનંદિત થઈ મને આજ્ઞા આપો એટલે રથમાં બેસી હું સ્વામી સાથે સ્વપુરમાં જાઉં. પુત્રીના વચન સાંભળીને પિતાએ કહ્યું કે હે પુત્રી, મારી તેમજ તારી માતાની ઈચ્છા છે કે તું અહીં એક દિવસ રહી જા અને સુખ, આરોગ્ય અને અખંડ સૌભાગ્ય અર્પનાર શીતળા દેવીનું ઉત્તમ વ્રત કરી અને પછી જજે. એમ કહી રાજાએ વ્રતની તેમજ પૂજાની સામગ્રી તૈયાર કરાવી અને તરત જ એને શીતળા દેવીના પૂજન માટે સરોવરના તીરે મોકલી. એની સાથે પૂજા કરાવવા એક વેદ પારંગત બ્રાહ્મણ અને તેની પત્નીને પણ મોકલ્યા. એ સૌ વનમાં ગયા. ઘણી શોધ કરતા કરતા ભમ્યા, પણ ક્યાંય સરોવર મળ્યું નહીં.
છતાં શુભકારી શીતળા દેવીનું સ્મરણ કરતા કરતા અરણ્યમાં ભમવા લાગી. પેલો બ્રાહ્મણ થાક્યો અને સૂઈ ગયો. ત્યાં જ એને સર્પ કરડ્યો અને મૃત્યુ પામ્યો. એની બાજુમાં બેસીને એની સ્ત્રી, એમની પત્ની વિલાપ કરવા લાગી. શુભકારી વનમાં ભમતી હતી અને વારંવાર શીતળા દેવીનું સ્મરણ કરતી હતી. ત્યાં એને અત્યંત રૂપવાન અને ગુણવાન વૃદ્ધા નારી નજરે પડી. એણે કરુણાથી શુભકારીને કહ્યું, હે રાજકન્યા, તું મારી પાછળ ચાલી આવ, તને હું સરોવર દેખાડીશ. ત્યાં શીતળા દેવીની પૂજા કરવાથી તારો પતિ ચિરંજીવી થશે. એ સાંભળી શુભકારી એની સાથે સરોવર તટે ગઈ અને વિધિપૂર્વક શીતળા દેવીની પૂજા કરી. દેવી પ્રસન્ન થયા અને એને વરદાન આપ્યું. વરદાન પામીને પ્રસન્ન થતી શુભકારી ઘરે જવા તૈયારી કરતી હતી, ત્યાં અરણ્યમાં એણે સર્પદંશથી મરેલા બ્રાહ્મણને અને એની બાજુમાં વારંવાર રુદન કરતી એની પત્નીને જોઈ. એ દંપતીનું યોગ્ય સૌભાગ્ય જેને જોયું હતું એવી શીતળા માતાનું વરદાન પામેલી પતિવ્રતા રાજપુત્રી રુદન કરવા લાગી અને વારંવાર શોક કરવા લાગી. બ્રાહ્મણીએ એને આશ્વાસન આપતા કહ્યું, હે સુંદરી, હે રાજપુત્રી, થોડીવાર તું ધીરી થા. હું અહીં અગ્નિમાં પ્રવેશ કરી મારા પતિ સાથે સુખપ્રદ સ્વર્ગમાં જાઉં છું. એના વચન સાંભળી રાજપુત્રીને દયા આવી અને એણે વૈધવ્યના વિનાશક શીતળાદેવીનું સ્મરણ કર્યું. ત્યાં જ મંદ મંદ હાસ્ય કરતા શીતળાદેવી વરદાન આપવા આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા, હે ચારુ હાસિની, હે વત્સે, તને શું દુઃખ આવી પડ્યું? વરદાન માંગ. શીતળા દેવીના વ્રતનું પુણ્ય તું આ બ્રાહ્મણીને આપ, એટલે એ વ્રતના પ્રભાવથી એનો પતિ વિષ રહિત થશે અને જીવિત થશે. શીતળા દેવીના વચન સાંભળી એ બ્રાહ્મણીએ રાજકુમારીને શીતળા દેવીના વ્રતનું પુણ્ય આપ્યું, એટલે લાંબી નિંદ્રામાંથી જાગતો હોય એમ એનો પતિ જીવિત થયો. આ જોઈ બ્રાહ્મણીની ઈચ્છા પણ શીતળા દેવીનું વ્રત કરવાની થઈ. એણે પણ ભક્તિભાવથી શીતળા દેવીની પૂજા કરી. આ બાજુ રાજપુત્રીનો પતિ વનમાં આવતો હતો, તે સર્પદંશથી મરણ પામ્યો અને અરણ્યમાંથી આપની રાજપુત્રીની નજરે પડ્યો, એટલે એ પરમ સાધ્વી રાજપુત્રી સખીઓ સહિત વિલાપ કરવા માંડી. ત્યાં જ શીતળાદેવી આવ્યા અને કહેવા લાગ્યા કે હે કલ્યાણી, મેં પ્રથમ કહેલું કે શીતળા દેવીનું વ્રત કરનારને કદાપી વૈધવ્ય આવતું નથી, એનું તું સ્મરણ કર. અને હે ભીરુ, તારા પતિને જગાડ, કારણ કે શીતળા વ્રત વૈધવ્ય નાશક છે. આ સાંભળીને રાજપુત્રીએ પોતાના પતિને જગાડ્યો. પતિ પણ આનંદિત થયો અને પોતાની પ્રિયા પર પ્રસન્ન થયો. બ્રાહ્મણીના પતિના જીવિત થવાથી નગરજનો વિસ્મય પામ્યા. પતિવ્રતા બ્રાહ્મણીએ પણ શીતળા દેવીને વંદન કરી અને કહ્યું કે હે માત, આપને નમસ્કાર કરું છું. મારું અખંડ સૌભાગ્ય રહે, પતિનો વિયોગ ન થાય અને શીતળાનું વ્રત કરનાર અન્ય નારીઓ પણ અખંડ સૌભાગ્ય પામે, પતિને સદૈવ સહવાસ પામે અને દારિદ્ર્ય રહિત થાય એવું વરદાન આપો. વરદાન આપી શીતળાદેવી અંતર્ધ્યાન થઈ ગયા. રાજપુત્રી પણ શીતળાદેવીની કૃપાથી લક્ષ્મી જેવી જ વંદ્ય થઈ ગઈ અને પાર્વતી દેવી જેવી જ સર્વપૂજ્યા થઈ ગઈ. આત્મીય સત્સંગ રસિકો, આપણે શ્રાવણ વદ સપ્તમીની વાર્તા સાથે મળી અને શ્રવણ કરી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો અને જો આપ ચેનલ પર પહેલી વખત હો કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.